નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મધ્યપ્રદેશના સતના જિલ્લામાં એક યુવકે વૃંદાવનના જાણીતા સંત પ્રેમાનંદ મહારાજને જાનથી મારી નાખવાની ધમકી આપી છે. સંત પ્રેમાનંદ મહારાજને જાનથી મારવાની ધમકી આપનાર સંતનાના યુવકની પોસ્ટથી હોબાળો ઊભો કરી દેવાયો છે. યુવકે ફેસબુક પર એક કોમેન્ટના જવાબમાં ટિપ્પણી કરતા સંતનું ગળું કાપવાની વાત કરી, જે ઝડપથી વાયરલ થઈ ગઈ છે. આરોપી વિરુદ્ધ એક્શન લેવાની માગ ઉઠી રહી છે. રીવા સંતનાના શ્રદ્ધાળુઓ અને સામાજિક સંગઠનોએ આરોપી યુવક પર કડક કાર્યવાહીની માગ કરી છે, ત્યારે પોલીસે ફરિયાદ મળવા પર કાર્યવાહીની વાત કરી છે. તો વધુ આપને જણાવી દઈએ કે સંત પ્રેમાનંદ મહારાજનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં યુવાનોને મર્યાદિત આચરણ અને નૈતિક જીવન જીવવાની સલાહ આપી રહ્યા છે. તેમણે કહ્યું કે આજકાલ બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ બ્રેકઅપ અને પેચઅપનું ઉચ્ચારણ વધી ગયું છે, જેનાથી યુવાનો ભટકી રહ્યા છે. પ્રેમાનંદ મહારાજની સલાહ પર સંતના નિવાસી શત્રુઘ્નસિંહે ગુરુવારે પોસ્ટ કરીને લખ્યું કે આખા સમાજની વાત છે. સંતની વાતો પર એક યુવકે કહ્યું કે મારા ઘર અંગે બોલ્યો હોય તો પ્રેમાનંદ હોય કે કોઈ બીજું હોય, તેનું ગળું કાપી નાખત. આ પોસ્ટ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગઈ છે, જેના પર આકરી પ્રતિક્રિયાઓ પણ સામે આવી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.